ગોધરામાં અનોખી તકનીક, મકાન તોડ્યા વગર જ ઊંચું કરવામાં આવ્યું. શહેરમાં એક અનોખી અને અજાયબી જેવી ઘટના બની છે. દાહોદ રોડ પર આવેલી ગોધરા પાર્ક સોસાયટીમાં એક મકાનને તોડ્યા વગર જ સુખ સમતળ ઊંચું કરવામાં આવ્યું છે. ચોમાસામાં પાણી ભરાવાના કારણે મકાન બેસી જતું હતું, તે સમસ્યા દૂર કરવા માટે આ ટેકનિક અપનાવવામાં આવી છે. પાટણની પ્રખ્યાત ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપનીના મુકેશભાઈ નાઈ અને તેમની ટીમે આ અદ્ભુત કામગીરી હાથ ધરી છે. 320 શક્તિશાળી જેકની મદદથી 1400 ટન વજન ધરાવતા બે માળના મકાનને ઊંચું કરવામાં આવ્યું છે. આ સમગ્ર પ્રોજેક્ટ એક મહિનાની અંદર પૂર્ણ થવાનો છે. મુકેશભાઈ નાઈ અને તેમની ટીમ છેલ્લા 34 વર્ષથી આ ક્ષેત્રે કાર્યરત છે. અત્યાર સુધીમાં સમગ્ર ભારત અને ગુજરાતમાં 6000થી વધુ મકાન જેક દ્વારા ઊંચા કર્યા છે. ખાસ કરીને 100થી વધુ મકાન, બિલ્ડિંગ્સ અને મજૂરોને એક સ્થળેથી બીજે સ્થળે ખસેડવાની કામગીરી જેઓ સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે. નમી ગયેલા મકાનોને સીધું કરવા મકાનોને રોડથી 20થી 25 ફૂટ અંદર ખસેડવાની તકનીક. આ પ્રકારની અનોખી કામગીરી પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં પ્રથમ વખત કરવામાં આવી રહી છે. આ તકનીક ભવિષ્યમાં વધુ મકાન માટે ઉપયોગી સાબિત થશે.
મિત્રો, ગોધરા શહેરમાં, પંચમહાલ જિલ્લામાં કદાચ અમારી કંપનીનું પહેલું કામ છે. આ અમારી કંપની છેલ્લા 34 વર્ષથી આખા ભારતમાં આ ટેકનિકથી કામ કરી રહી છે. આ ટેકનિકથી 6000થી વધુ મકાનો પૂરા ભારતમાં કરવામાં આવ્યા છે. 1200થી વધુ મકાનો ગુજરાતમાં, 1000થી વધુ મકાનો અમદાવાદ શહેરમાં કરવામાં આવે છે. આ કરાવવાની શા માટે જરૂર પડે છે? તો આ એના માટે જરૂર પડે છે કે વરસાદ સમયમાં રોડ ઊંચા થઈ જવાના કારણે મકાનો નીચા થઈ જવાથી પાણી ભરાતું હોય છે અને એ પાણીથી મુશ્કેલી જે પડતી હોય છે, તો એના માટે ફક્ત એક જ વિકલ્પ બચતો હોય છે કે મકાનને તોડીને નવું બનાવવું. અને આવી મોંઘવારીના સમયમાં એ મકાનને તોડીને નવું બનાવવા જાય ત્યારે સામાન્ય માણસને પણ 40-50 લાખ કે 60નો ખર્ચ થતો હોય છે. પરંતુ આ ટેકનિકથી આપ મકાન ઊંચું કરાવો છો તો ફક્ત અને ફક્ત 25થી 30 ટકાના ખર્ચમાં, 10થી 12 લાખથી 15 લાખના ખર્ચમાં આખે આખું મકાન 3 ફૂટ, 4 ફૂટ આપ ચાહો એટલું ઊંચું થઈ જતું હોય છે. આ કામ અમે સંપૂર્ણ એગ્રીમેન્ટ અને ગેરંટી સાથે કરતા હોઈએ છીએ. પૂરો એગ્રીમેન્ટ થતો હોય છે. આ કામમાં ફક્ત અને ફક્ત ફ્લોરિંગનો પાર્ટ થતો હોય છે. કોઈ મકાન જોઈન્ટ હોય બે મકાન અને એક જ મકાનને આપ કરાવવા માગો તો પણ એ રીતે અમે એને કટ કરીને કરતા હોઈએ છીએ, કોમન દિવાલ છોડીને કરતા હોઈએ છીએ.
આ પ્રકારના બાંધકામમાં ભવિષ્યમાં મકાનની મજબૂતાઈ પર કોઈ પ્રશ્ન આવી શકે?
બિલકુલ નહીં. આ એગ્રીમેન્ટ સાથેનું કામ થતું હોય છે. જે મજબૂતાઈ છે એના કરતાં ડબલ મજબૂતાઈ વધી જતી હોય છે. બીજું, બેઝ આખો નવો બનતો હોય છે, પાયો નવો બનતો હોય છે અને પાયામાં પણ આખે આખા આડા બીમ લેવા તો પણ એ પણ લઈ શકાતા હોય છે. જેમ કે અત્યારે સ્ટ્રક્ચર ઉપર નવા મકાનો બની રહ્યા છે, એ પરિસ્થિતિમાં આપને મકાન કરવું તો એ પણ થતું હોય છે.
આ કામગીરીમાં કેટલો સમય લાગે છે?
આ કામગીરીમાં 25થી 30 દિવસનો સમય લાગતો હોય છે. આ મકાનમાં 320 જેટલા જેક લાગ્યા છે. 17થી 20 માણસો કામ કરતા હોય છે. આ મકાનનું વજન 1400થી વધુ ટનનું મકાનનું વજન છે. ગમે એટલું મકાન મોટું હોય, 20,000 સ્ક્વેર ફૂટના મકાન હોય તો પણ એ થતા હોય છે. એક માળથી માંડીને 4-5 માળ સુધીના મકાન હોય તો પણ એને આપ ચાહો એટલું ઊંચું કરાવી શકતા હોય છો.
આ કામગીરી દરમિયાન કોઈ મકાન ધરાશય થયું એવું કંઈ બન્યું છે?
અત્યાર સુધી ભગવાનની મહેરબાની, કે આજ સુધી એક પણ બનાવ અમારી કંપની દ્વારા એવો થયો નથી અને એટલી બધી ચોકસાઈથી કામ કરીએ છીએ અને 34 વર્ષનો અનુભવ છે કે અમે 100% ગ્રાહકને ભગવાન માની કામ કરતા હોઈએ છીએ અને આજ સુધી કોઈ પણ નાનો નુકસાન પણ ક્યાંય થયું નથી.
શું નામ?
મારું નામ મુકેશ નાઈ, ગુરુદેવ કન્સ્ટ્રક્શન.